હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. જમના જળ ભરી લાવું છું, હું તને રે નવરાવું છું. હું રેશમી રૂમાલ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. જમના જળ ભરી આવું છું, હું તને રે નવરાવું છું. હું રેશમી રૂમાલ લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારે દર્શનના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. હું ફૂલડા વીણવા જાઉં છું, હું ફૂલડા વીણીને આવું છું. હું મોગરાની માળા લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું ફૂલડા વીણવા જાઉં છું, હું ફૂલડા વીણીને આવું છું. હું મોગરાની માળા લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. હું વાઘા લેવા જાઉં છું, હું વાઘા લઈને આવું છું. હું પીરા પીતાંબર લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વાઘા લેવા જાઉં છું, હું વાઘા લઈને આવું છું. હું પીરા પીતાંબર લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા.
હું ગૌશાળામાં જાઉં છું, હું ગાવડી દોઈને આવું છું, હું દૂધના કટોરા લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું ગૌશાળામાં જાઉં છું, હું ગાવડી દોઈને આવું છું, હું દૂધના કટોરા લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. હું રસોડામાં જાઉં છું, હું રસોઈ બનાવી આવું છું, હું છપ્પન ભોગ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું રસોડામાં જાઉં છું, હું રસોઈ બનાવી આવું છું, હું છપ્પન ભોગ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. પાડોશણ ઘરે આવી છે, મને વાતે રે વળગાડી છે, હું એને સાથે લાવું છું, મારી વાટ જોજે કાનુડા. પાડોશણ ઘરે આવી છે, મને વાતે રે વળગાડી છે, હું એને સાથે લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા.